વલસાડના સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાંથી અજગરના પાંચ બચ્ચાનું રેસ્ક્યુ કરાયું.
બે જુલાઈ મંગળવારના રોજ પાંચ કલાકની મળતી માહિતી મુજબ.
હાલ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાની ઋતુ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિમાં પ્રાણીઓના ડરમાં પાણી ભરાઈ જવાના કારણે તેઓ ડરની બહાર નીકળી આવતા હોય છે અને કેટલાક રહેણાંક વિસ્તારોમાં શિકારની શોધમાં આવી પહોંચતા હોય છે. ત્યારે જાણકારો પાસેથી મળતી માહિતી મુજબ આ ઋતુ દરમિયાન અજગર જેવા સરીસૃપ પ્રાણીઓ બચ્ચાને જન્મ આપતા હોય છે અને તેમના ડરમાં પાણી ભરાઈ જવાના કારણે તેઓ ડરની બહાર આવી જતા હોય છે. ત્યારે આજરોજ વલસાડની સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાંચ જેટલા અજગરના બચ્ચાઓ મળી આવતા સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ પ્રાણીન ફાઉન્ડેશનના મેહુલભાઈ રાઠોડને કરી હતી. જોકે ઘટનાની જાણ થતાની સાથે જ મેહુલભાઈ રાઠોડ તાત્કાલિક વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને આસપાસના વિસ્તારમાં શોધખોળ કરી અજગરના એક બાદ એક એવા પાંચ બચ્ચાનું રેસ્ક્યુ કર્યું હતું અને ત્યારબાદ રેસ્ક્યુ કરેલા અજગરના બચ્ચાને યોગ્ય જગ્યાએ છોડવાની તજવીજ હાથ ધરી હતી. વધુમાં મેહુલભાઈ રાઠોડે જણાવ્યું કે સિવિલ હોસ્પિટલના આસપાસના વિસ્તારમાં જંગલ ઝાડી વધુ હોવાના કારણે અજગર તથા અન્ય ઝેરી સાપ નીકળી આવતા હોય છે, જેથી આવા કોઈ સરીસૃપ પ્રાણીઓ દેખાઈ આવે તો તેમનું રેસ્ક્યુ કરવા માટે પ્રાણી ફાઉન્ડેશનના મેહુલભાઈ રાઠોડને eight three zero six one five two seven zero five number ઉપર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું.